નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 6 જાન્યુઆરી 2023 અને વાર શનિવારના કપાસના ભાવ. એટલે બધા જ ખેડૂત મિત્રોને જય હનુમાન દાદા અને આજે કપાસના ભાવમાં સુધારો થાય એવી અપેક્ષા સાથે આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો આજે કપાસના ભાવમાં મિત્રો જે ઘટાડો નોંધાયો છે તે ફરી એકવાર ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. અમુક માર્કેટ યાર્ડોને બાદ કરતાં મોટાભાગના માર્કેટ યાર્ડોમાં કપાસના ભાવમાં 15થી 20 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો છે અને કપાસના ભાવ જે 1450 1500ની નજીક હતા એ ફરી એકવાર ધક્કો લાગી 1400 અને 1450ની સપાટી પર આવી ગયા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના બંને વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદા 56,100 અને ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો 80 ડોલરે બોલાઈ રહ્યો છે. હવે મિત્રો, સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. જામનગર 1000થી 1500, ગોંડલ 1000થી 1451, મોરબી 1225થી 1491, હળવદ 1251થી 1470, જૂનાગઢ 1100થી 1336, તળાજા 1100થી 1426, રાજકોટ 1210થી 1515, બોટાદ 1215થી 1510, ધ્રોલ 1105થી 1474, કોડીનાર 1250થી 1450, ભાવનગર 1200થી 1417, અમરેલી 990થી 1444, જામખંભાળિયા 1340થી 1448, મહુવા 1125થી 1401, જામજોધપુર 1225થી 1476, વિસાવદર 1134થી 1456, ધોરાજી 1096થી 1431, સાવરકુંડલા 1200થી 1470, જસદણ 1100થી 1425, કાલાવડ 1100થી 1440, ધાંગધ્રા 1304થી 1400, બાબરા 1175થી 1490, પાટડી 1000થી 1400, વાંકાનેર 1250થી 1390, ખાંભા 1123થી 1400, રાજુલા 900થી 1430, વઢવાણ 1000થી 1400, મેંદરડા 1200થી 1431, ઉપલેટા 1200થી 1465, લખતર 1160થી 1401, પાલીતાણા 1110થી 1420, જેતપુર 1180થી 1501.